રાજા પરીક્ષિતનો જન્મ થાય છે એ કથા આપણને કહી બતાવી છે. કહે કે એક સમયે ઉત્તરાના ગર્ભથી એક બાળકનો જન્મ થયો અને એ પાંડુવંશના એ બાળક એટલે બીજું કોઈ જ નહીં, એ અભિમન્યુના એ પત્નીના કુખે એ પરીક્ષિત રાજાનો જન્મ થયો છે. અને આ પરીક્ષિત રાજાનો જેવો જન્મ થયો, જન્મ થતાની સાથે જ આ તરફ ધર્મરાજ યુધિષ્ઠિર, ભીમ, સહદેવ, નકુલ આવ્યા છે અને બ્રાહ્મણોને બોલાવીને કહેવા લાગ્યા કે આ બાળકના તમે ભવિષ્ય કથન કરો, આનું તમે જ્યોતિષ કહો. ત્યારે બાળકોના એ હાથ જોઈ અને સૌ પ્રથમ બાળકનું નામકરણ કરવામાં આવ્યું છે. કહે કે પરીક્ષિત રાજાનું નામ પરીક્ષિત કેમ પડ્યું? તો કે જન્મ થતાની સાથે એ ગર્ભની અંદર જે ભગવાનના દર્શન થયા હતા એ દર્શન કરવાની એ ઘેલશામાં અને લાલસાની અંદર એ પરીક્ષિત મહારાજ એ બાલાવસ્થામાં આ જન્મ થયો. જન્મતાની સાથે આજુબાજુ જોવા લાગ્યા, પરિઈક્ષતિ એટલે કે આજુબાજુ જોવા લાગ્યો, એટલા માટે એ પરીક્ષિત એવું નામ એને પાડવામાં આવ્યું. પરીક્ષિત રાજાનું નામ અભિધાન કરાવવામાં આવ્યું છે. બ્રાહ્મણ બ્રાહ્મણોને ખૂબ દક્ષિણા આપી છે અને ભવિષ્ય કથન સાંભળ્યું છે. ત્યારે દાદાને કહેવા લાગ્યા બ્રાહ્મણો કે દાદા, તમારા જેવા મોટા સુરવીર બનશે, મોટા મોટા યજ્ઞ કરશે, આ પૃથ્વીના દિગ્વિજયી રાજા બનવાના છે અને ખૂબ તમારી પ્રતિષ્ઠા વધારશે, ભગવાનના પરમ ભક્ત બનશે. અને કહે કે પછી અંત સમયે એક બ્રાહ્મણનો શ્રાપ લાગવાથી અંત સમયે એને સર્પદંશથી મૃત્યુ થશે. આમ સર્પદંશથી મૃત્યુ થશે એવું સાંભળ્યું. સાંભળતાની સાથે ધર્મરાજ કહેવા લાગ્યા કે સર્પદંશથી મૃત્યુ થાય એ તો અમંગલકારી કહેવાય, એનેથી તો જીવ અગતિએ જાય. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે ચિંતા ન કરો, જેનું રક્ષણ પરમાત્માએ સ્વયં ગર્ભની અંદર કર્યું હોય અને એનો જન્મ પરમાત્માની દયાથી થઈ ગયો હોય તો અંત સમય પણ એનો જેવો તેવો નહીં જાય. પરમહંસોના કહેવાતા એવા સુખદેવજી મહારાજ આવશે અને અંત સમયે સુખદેવજી મહારાજ એવા મોટા ધર્મનો ઉપદેશ કરશે અને ઉપદેશ કરી અને અંત સમયે પરીક્ષિત રાજા મોક્ષ ગતિને જશે. આવી રીતે જન્મથી મૃત્યુ સુધીના એ ભવિષ્ય કથન કર્યા છે. ભવિષ્ય કથન કરી અને આવે છે, જોવે છે. એટલામાં તો વંટોળ આવવા લાગ્યો અને વીજળીઓના ચમકારા થવા લાગ્યા. આ તરફ જોવે છે તો ધર્મરાજ યુધિષ્ઠિરને અપશુકનો જોવા લાગ્યા મળ્યા છે. કૂતરાઓ રડવા લાગ્યા છે, ગાયો ભાંભરવા લાગી છે.
આવું જોતાની સાથે જ ધર્મરાજ કહેવા લાગ્યા કે કંઈક અમંગળ ઘટના ઘટી હોય એવું લાગે છે. ત્યારે એક રથ દોડતો દોડતો એ હસ્તિનાપુર નજીક આવે છે અને ત્યાં જોવે છે, અરે આ કોણ છે? આ તરફ ભીમસેન ગદા હાથમાં લીધી છે, સહદેવ નકુલ એ તલવારો લઈને ઊભા રહી ગયા છે રાજાની રક્ષા કરવા માટે. નજીક એ આવેલા રથને જોઈ અને અર્જુનને જોવે છે. અર્જુનનું ઉત્તરીય વસ્ત્ર પડી ગયેલું છે, અર્જુન હાફડો ફાફડો થયો છે, વાળ વિખાયેલા છે, મુગટ ક્યાંય ગાયબ થઈ ગયો છે. આમ જોવે છે, અરે આ શું થયું? ત્યારે કહે છે કશું નથી, આ બસ ફક્ત ને ફક્ત દ્વારકાપુરી એ જળની અંદર વિલીન થઈ ગઈ. દ્વારકાનાથ એ યાદવોને લઈ અને એ પ્રભાસ ક્ષેત્રના દર્શન કરવા માટે ગયા છે, તીર્થ તીર્થયાત્રા કરવા માટે ગયા છે. અને એ સમયે ને દ્વારકાનાથે કહ્યું કે આ બધી સ્ત્રીઓને લઈ અને તમે સારી સુવ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરી આપો, આનું રક્ષણ કરજો. પરંતુ એ જ સમયે કાબા લોકો આવ્યા અને કાબા લોકોએ મને લૂંટી લીધો, એ સ્ત્રીઓને બધીને લૂંટી લીધી છે. ત્યારે મારું આ ગાંડીવ, આ ધનુષ્ય છે એ પણ કાંઈ કામ નથી આવ્યું. અને બીજું તો શું કહું, ખૂબ દુઃખદ સમાચાર એ છે કે ભગવાન દ્વારકાધીશ હવે પોતે સ્વધામ ગમન ગયા છે. આ જગત ઉપર હવે દ્વારકાનાથ રહ્યા નથી. આમ કહ્યું એટલામાં તો ભીમસેન અને ધર્મરાજ યુધિષ્ઠિર એ જેમ લાકડી પડે એમ પડી ગયા છે, ખૂબ દુઃખી થઈ ગયા. અરે દ્વારકાધીશ રહ્યા નથી, દ્વારકાધીશ ક્યાં ગયા? તો કહે કે એ સ્વધામ ગમન કરી ગયા. હવે આ પૃથ્વી ઉપર આપણે રહેવાનો શું મતલબ? ચાલો આપણે પણ આ પૃથ્વીનો ત્યાગ કરી, આ રાજપાટનો ત્યાગ કરીને આપણે સ્વધામ ગમન જઈએ. સ્વર્ગારોહણ તરફ જવા માટે તૈયાર થયા છે. જેવા તૈયાર થયા, આ તરફ બ્રાહ્મણો આવ્યા અને બ્રાહ્મણોએ કહ્યું કે રાજન, તમે આ રાજગાદી ઉપર છો, તમે જતા જાઓ છો તો આ બાળકનો તમે રાજ્યાભિષેક કરતા જાઓ. અને સંક્ષિપ્તમાં રાજ્યાભિષેક પરીક્ષિત રાજાનો કરવામાં આવ્યો છે. અને પરીક્ષિત રાજાનો એ રાજ્યાભિષેક થયો. બ્રાહ્મણોને બધાએ પ્રાર્થના કરી છે, પાંડવોએ કહ્યું છે કે આ અમારા સંતાનોને સારા સંસ્કાર આપજો, અમારા બધાયના ધર્મની વાતો કહેજો, અમારા ઉપર જીવનમાં કેવી કેવી મુશ્કેલીઓ આવી છે તો પણ અમે પરમાત્માનું ભજન મૂક્યું નથી, અમે ધર્મને છોડ્યો નથી. આવી સારી સારી બધી વાતો છે, એ બધી વાતો અમારા આ સંતાનને તમે કહેજો અને એની અંદર સારા સંસ્કાર આવે.
એવા તમે પ્રયત્ન કરજો. ધર્મનું જ્ઞાન આપજો, કર્મનું જ્ઞાન આપજો, રાજ્યનું એ વિદ્યાનું જ્ઞાન આપજો અને સારા શસ્ત્રના એને જ્ઞાન આપજો. આમ આજીજી પ્રાર્થના કરી અને શ્વેત વસ્ત્ર ધારણ કરી અને પાંડવો છે એ પોતે સ્વર્ગારોહણ તરફ ગયા છે. કહે કે ઉત્તર દિશાની અંદર એ આવ્યા છે. આજનું આપણું જે બદ્રી કેદાર કહેવાય, એ બદ્રી કેદારના એ નરનારાયણ પર્વતોની વચ્ચેથી સ્વર્ગનો માર્ગ છે. આજનું આપણું આ સ્વર્ગારોહણ એટલે કે આજનું આપણું બદ્રી કેદાર, જો કોઈ ગયા હશે તો એને ખબર હશે, ખૂબ સુંદર મજાના મોટા મોટા પહાડોની વચ્ચેથી એ નદીઓની વચ્ચેથી સ્વર્ગ તરફ જવા માટે નીકળેલા. સૌપ્રથમ નર પર્વત એટલે કે કેદારનાથ અને ત્યાંથી બદ્રીનાથ, એમ આ પાંડવો સ્વર્ગ તરફ પ્રયાણ કર્યો છે. કહ્યું કે સૌપ્રથમ સ્વર્ગની સ્વર્ગારોહણ કરવા માટે ભીમસેન, સૌપ્રથમ ધર્મરાજ યુધિષ્ઠિર, પછી ભીમસેન છે, અર્જુન છે, સહદેવ, નકુલ અને છેલ્લે દ્રૌપદી. આમ બધે બધા એ સ્વર્ગારોહણ કરવા માટે ગયા. વારાફરતી બધાના એ દેહ શાંત થયા છે, દેહ પડ્યા છે, પડી અને આ તરફ બધા એ સ્વર્ગારોહણ તરફ ગયા. અંત સમયે એક કૂતરું ધર્મરાજ યુધિષ્ઠિરની સાથે ચાલતું હતું. ધર્મરાજ યુધિષ્ઠિર બધાયના અભિમાન જેમ હતા એ પ્રમાણે બધાયના એ દેહ શાંત થવા લાગ્યા છે. આ તરફ ધર્મરાજ યુધિષ્ઠિર એકલા વધ્યા. સ્વર્ગના ઇન્દ્ર આવ્યા છે અને ઇન્દ્ર આવી અને કહેવા લાગ્યા કે ચાલો તમે મારી સાથે સ્વર્ગની અંદર આવો. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે ત્યાં પણ પોતાનો ધર્મ ન મૂક્યો. કહ્યું કે હું સ્વર્ગમાં આવું તો આ શ્વાનનું, આ કૂતરાનું શું થશે? કહ્યું કે એ તો કૂતરું તો સ્વર્ગની અંદર આવી ન શકે. કહ્યું કે તો મારે પણ નથી આવવું. કહ્યું કે કેમ? કહ્યું કે સાત ડગલા આ કૂતરું છે મારી સાથે ચાલ્યું છે, સાત ડગલા જે મારી સાથે ચાલે એ મારું સ્વજન કહેવાય. જો કૂતરાને પણ તમે સ્વર્ગમાં નહીં આવવા દો તો હું પણ નહીં આવું. આમ કહી અને ધર્મરાજ યુધિષ્ઠિર ત્યાં પોતાના ધર્મથી અડગ રહ્યા. એટલામાં કૂતરાના સ્વરૂપે રહેલા ધર્મદેવ ત્યાં પ્રગટ થયા. આ તરફ ધર્મદેવે એ ધર્મરાજ યુધિષ્ઠિરનો જય જયકાર કર્યો અને કહ્યું કે હે રાજન, સ્વર્ગનો દ્વાર નજીક છે, ઇન્દ્ર તમારું સ્વાગત કરવા માટે ઊભો છે, તો પણ તમે તમારા ધર્મને છોડ્યો નથી. તમે ધર્મરાજ, તમે જલ્દીથી સ્વર્ગની અંદર પધારો. અને ધર્મરાજ છે એ સ્વર્ગની અંદર આવ્યા છે. આ તરફ સ્વર્ગારોહણ થયું અને પાંડવોએ સ્વર્ગની અંદર વિદાય લીધી છે.